તો હાય ફ્રેન્ડ, કેમ છો? મજામાં? આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ pr tailorની અંદર. તો આજે આપણે બ્લાઉઝનું કટિંગ છે ને થ્રી પીસ બ્લાઉઝનું કટિંગ જોઈ રહ્યા છે. તો આ બ્લાઉઝ છે ને સૌથી વધારે અત્યારે ફેશનમાં ચાલી રહ્યો છે, ડિઝાઇનમાં ચાલી રહ્યો છે. ઘણા બધા લોકો આ વિશેનું મને ઇન્સ્ટાગ્રામ ઉપર મને મેસેજ કર્યો છે કે સર, અમને થ્રી પીસ બ્લાઉઝનું પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ બતાવો. તો આજે મેં તમને પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગ એ બી થ્રી પીસમાં બતાવીશ. તો સૌથી પહેલાં પહેલાં આપણે માપ બાજુ ધ્યાન આપીએ. લંબાઈ છે 13.5ની, છાતી છે આગળની 9 ઇંચની, કમર છે 30 ઇંચની, આગળનું ગળું 6 ઇંચનું છે ઉપરથી, પાછળનું ગળું 4 ઇંચનો પટ્ટો છે, શોલ્ડર 10 ઇંચનો છે અને બ્લાઉઝનો મૂંઢો છે 5.25 ઇંચનો, પાછળની ચેસ્ટ છે 17 ઇંચ. બરાબર. હવે આપણે સૌથી પહેલાં પહેલાં લંબાઈ જોઈ લઈએ. 13.5ની લંબાઈ છે તો આમાં 1 ઇંચ ઉમેરી દઈશું આપણે, એટલે 13.5ની જગ્યાએ આપણે 14.5 અહીંયા કરી દઈશું. તો 14.5નું નિશાન આપણે પાડી દઈશું આવી રીતના, અને આ નિશાનને આપણે છે ને એકબીજા જોડે આવી રીતના જોઈન કરી દઈશું. હવે આ જોઈન કરી દીધા પછી અહીંયા આગળ શોલ્ડર કેટલો છે? શોલ્ડર છે 10 ઇંચનો. તો 10 ઇંચના 10ના અડધા કેટલા? 5. તો 5 થાય, તો 5 ઇંચે નિશાન પાડીશું. હવે અહીંથી જ આપણે મૂંઢો કેટલો છે બ્લાઉઝનો? 5.25 ઇંચનો. તો 5.25 ઇંચે નિશાન પાડીશું. એવી જ રીતના અહીંયા આગળ 5 ઇંચનો જે શોલ્ડર લીધો છે તેનું નિશાન આપણે પાડી દઈશું. બરાબર છે. હવે આ એકબીજાને આપણે આને જોઈન કરી દઈશું. જોઈન કરવું બહુ જરૂરી છે. બરાબર. હવે આમાં આગળની ચેસ્ટ 9ની છે, આપણે એની કોઈ જરૂર નહીં. પાછળની ચેસ્ટ છે 17ની, તો 17ના અડધા કેટલા થાય? 8.5. તો 8.5 અહીં નિશાન પાડી દઈશું આપણે અને સવાનો એક્સ્ટ્રા દબાણ. હવે આપણે આને જોઈન કરી દઈશું. હવે અહીંયા ગાડી થોડુંક ચેન્જ કરવાનું છે. તમે જોજો, 30ની કમર છે ને, તો 30ના અડધા 15 અને 15ના અડધા 7.5. તો 7.5 એના ગાડી એક નિશાન પાડીશું. 1.25 ઇંચનો અહીં દબાણ લઈશું અને 1 ઇંચનો આપણે પાછળ જે ટક્સ મારવાનો છે તેનું માર્જિન. બરાબર. અહીં મેં થોડુંક ઊંધું કર્યું છે, ધ્યાન આપજો. હવે અહીંયા ગાડીથી આને એકબીજા જોડે આપણે જોઈન કરી લઈશું. આને આ આપણું દબાણ છે અને આ આપણો પાછળનો ટક્સ છે. બરાબર. હવે આપણે એને શેપ આપી દઈએ મૂંઢાનો. આ મૂંઢાનો મેં શેપ આપી દો. હવે મેં એને કાપી નાખીશ. તો સિંગલ જ કાગળ કટિંગ કરીશ, બરાબર છે. ડબલ કાગળ કટિંગ કરવાની નથી આપણે. તો આને કટિંગ કરી નાખું. અહીંયા ગાડીથી આને શોલ્ડર કાપી નાખી. વિડીયો સારો લાગે ને તો વિડીયોને લાઈક કરી દેજો, જોવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી રીતના બરાબર. હવે આપણે બેક કટિંગ થઈ ગયું દીધું. હવે આ સીધા કાગળ ઉપર આપણે આ પાછળની જે બેક કટિંગ કરી છે તેને આપણે આવી રીતના મૂકી દઈશું અને આને મૂકી અને કોપી કરી લઈશું આવી રીતના. જોઈ લો, બરાબર છે. આ કોપી મેં કાઢી લીધી, આના ઉપરથી આ કોપી મેં કાઢી લીધી. હવે આની મેં આપણે આગળનો ફ્રન્ટ બનાવવાનો છે, કેવી રીતના બનાવીશું તે જોજો. સૌથી પહેલા આપણે આગળનો ફ્રન્ટ બનાવવાનો છે. તો આપણે જે આ પાછળ જે 1 ઇંચ આપણે ટક્સ માટે જે વધારે કર્યું એને આપણે અહીંયા ગાડીથી નિશાન પાડી લેવાનું છે આવી રીતના, અને એને આવી રીતના નિશાન દોરી દેવાનું છે. આનું એક મહત્વનું અહીંયા ગાડી વસ્તુ છે આ, બરાબર. હવે આ આપણે જે પાછળ જે ટક્સનું આ જે નિશાન છોડેલું છે તેનું આપણે અહીં કોઈ જરૂર છે નહીં, બરાબર. હવે સૌથી પહેલા આપણે નીચેનો પટ્ટો બનાવી દઈએ. તો નીચેનો પટ્ટો અહીંયા ગાડી 2.5 ઇંચનો લઈ લઈશું, બરાબર, સાઈડમાં, અને આગળ અહીંયા ગાડી 3 ઇંચનો, બરાબર. હવે આને આપણે એક લીટી દોરી દઈશું વ્યવસ્થિત, બરાબર. હવે આ થઈ ગયા પછી અહીંયા ગાડી 2 ઇંચનું ગળું ખુલ્લું રાખીશું અને આનું ગળું કેટલું છે નીચું ઉપરથી, આનું ઉપરથી ગળું છે 6 ઇંચનું, તો આપણે 6 ઇંચે નિશાન પાડી દઈશું આવી રીતના. અને અહીં પણ 2 ઇંચનું નિશાન પાડી દઈશું પહોળું, એ 2 ઇંચનું પહોળું રાખવાનું છે. અને આને એકબીજા જોડે જોઈન કરીને ચોરસ બોક્સ બનાવી દઈશું. ચોરસ બોક્સ બનાવ્યા પછી આને ગોલ આવી રીતના શેપ આપી દઈશું. હવે આ શેપ આપી દીધા પછી હવે આપણે અહીંથી સિલાઈ ડબ્બાને છોડી દેવાનું અને અહીંથી ઉપરથી આપણે આનો લંબાઈ કેટલી 13.5. અહીંથી ઉપરથી ડબ્બાની સિલાઈનું દબાણ છોડી દીધા પછી અહીંયાથી આપણે આને 9.5 નિશાન પાડી દેવાનું, બરાબર. 9.5 નિશાન પાડી દીધા પછી અહીંથી આપણે 3.5 ઇંચ, 3.5 ઇંચનું નિશાન પાડવાનું આવી રીતના. તો આ આપણું ટક્સ પોઈન્ટ થઈ ગયો, બરાબર. આ આપણો ટક્સ પોઈન્ટ, બરાબર. એવી જ રીતના અહીંયા આગળ 3.5નું અહીંયા પણ નિશાન પાડી દેવાનું. આ આપણો ટક્સ પોઈન્ટ. હવે અહીંથી આપણે આને શેપ આપી દેવાનો પ્રિન્સેસનો આવી રીતના, બરાબર. અહીંયા આપણે થોડોક મૂંડો આપણે ખાડો આપવાનો છે એ બી આપણે આપી દઈએ.
આ રીતના, બરાબર. આ મુંડાનો મેં ખાડો બી આપી દીધો. હવે આમાં શું કરવાનું છે? હવે આ ટક્સ પોઈન્ટને આપણે આ જે પોઈન્ટ છે એને આપણે 1 ઇંચ હજુ નીચે ઉતારવાનો છે. આવી રીતના 1 ઇંચ આપણે નીચે ઉતાર લેવાનો. આ 1 ઇંચ નીચે ઉતરી ગયો. હવે અહીંયા ગાડી આપણે ટક્સ લેવાનો નથી, એટલે આપણે અહીંયા ગાડી કોઈ પણ જાતનો વધારો કરવાનો નથી. તો આને આપણે નીચે આવી રીતના જોઈન કરી દઈશું આવી રીતના, બરાબર. આને જોઈન કરી દીધા પછી અહીંથી આપણે 2.5 ઇંચ, કેટલું? 2.5 ઇંચનું માર્કિંગ કરવાનું, 2.5 ઇંચનું માર્કિંગ, બરાબર. આપણે 1 ઇંચ આ નીચે ઉતાર્યું ને, આ 1 ઇંચનું આપણે નીચે માર્કિંગ. હવે આપણે આ જે 2.5 ઇંચ કર્યું ને, બરાબર, આ 2.5 ઇંચને આપણે અંદર જોશે જ એક્સ્ટ્રા કપડું. આ 2.5 ઇંચ અહીંયા આગળથી વચ્ચેથી કાઢી નાખ્યું એટલે, તો હવે એ 2.5 ઇંચને કઈથી લાવવાનું? પહેલાં પહેલાં 2.5 ઇંચના અડધો ઇંચ આપણે અહીંથી લઈ લઈએ, બરાબર. અડધો ઇંચનું નિશાન અહીં પાડી દઈએ, અડધો ઇંચનું નિશાન અહીં પાડી દઈએ તો અડધો ઇંચનું એક્સ્ટ્રા અહીંથી આપણે ક્રોસ આમ લઈ લેવાનો, બરાબર. આ ક્રોસ લઈ લીધા પછી અડધો ઇંચ અહીંયા આવી ગયું. હવે આપણે બીજું 2 ઇંચનું એક્સ્ટ્રા કાઢવાનું. તો અહીંથી આપણે આ જે જગ્યા છે ને, અહીંથી આપણે 2 ઇંચનું નિશાન અહીં પાડવાનું. આ નહીં ગણવાનું, આ નથી જરૂર, આપણે અહીંથી ગણવાનું છે, બરાબર. અહીંથી આપણે 2 ઇંચનું નિશાન ને આને અહીંથી આવી રીતના ક્રોસમાં જોઈન કરી, બરાબર. આ જે લીટી આપણે સીધી લીધી, અહીંથી આપણે આને ક્રોસમાં જોઈન કરી દઈએ. આ જોઈન કરી દીધા પછી હવે આનો શેપ આપવાનો છે. તો આનો શેપ આવી રીતના આવશે, આવી, બરાબર. અને આને અહીંથી આ જે આપણે આ જે અહીંયા ગાડી કટ વાગી જશે ને, કટિંગ થઈ જશે ને, તો આને સિલાઈ કરવા માટે અડધો ઇંચનું, અડધો પોણો ઇંચનું અહીંયા ગાડી દબાણ જોશે. તો આપણે એને અડધો પોણો ઇંચનું દબાણ અહીંયા ગાડી એક્સ્ટ્રા વધારી દેવાનું છે અને આવી રીતના આને જોઈન કરી દેવાનું, બરાબર. હવે આને કટિંગ કરી નાખીએ આપણે. આ કટિંગ, તો આપણું આ કટિંગ થઈ ગયું. હવે અહીંથી આપણને ક્રોસ પણ કાપી નાખીએ અને આનું ગળું અહીંથી કાપી લઈશું. તમારે ગોળ રાખવું હોય, ચોરસ રાખવું હોય, જે રાખવું હોય તો રાખી શકો છો, કોઈ જ પ્રોબ્લેમ નથી. હવે આને પ્રિન્સેસ પર અહીંથી મેં એને કાપી લીધું.
પ્રિન્સેસ કપાઈ ગયો. હવે અહીંથી આને બી કાપી લઈશ. આ વધારાનું વચ્ચેથી નીકળી ગયું. હવે આપણે આને માપી લઈએ કે આ કેટલું છે. 3 ઇંચ છે, બરાબર. તો અહીંથી પણ આને આ બી 3 ઇંચે માપી લેવાનું કે આ કેટલું થાય છે. તો અહીં આવે છે. આ જેટલો બી વધારાનો છે પ્રિન્સેસ તેને અહીંથી કાપી લેવાનો, નકર પછી જ્યારે આપણે ફિટિંગ કરીએ ને, જ્યારે આપણે સિલાઈ કરીએ ને તો વધે, તે વખતે આપણે કટિંગ કરવો પડે. એના કરતાં પહેલાંથી કાપી લેવાનું. હવે નીચેનો આપણે બેલ્ટ કાઢી લઈએ. સૌથી પહેલાં આપણે કેટલો પાછળનો બેલ્ટ જોઈએ છે તે માપી લઈએ. તો આપણે આમાં 10 ઇંચનો બેલ્ટ જોઈએ છે. તો આવી રીતના અહીંયા આગળ 10 ઇંચ આપણે પહેલાં માપી લઈએ. હવે અહીંયા આપણે કેટલું લીધું હતું સાઈડમાં 2.5 ઇંચનો, તેને બદલે આપણે 3 ઇંચ રાખવાનું. અહીંયા આપણે 3 ઇંચ રાખ્યું, તેને બદલે આપણે 3.5 રાખવાનું, કારણ કે અડધો ઇંચનું આપણે દબાણ એક્સ્ટ્રા અંદર જોઈએ. અને આને એકબીજા જોડે આપણે આવી રીતના જોઈન કરી દઈશું. આને બી અહીંયા જોઈન કરી દઈશું. હવે આ જે બી નિશાન પાડ્યું છે તે પ્રમાણે આપણે આનું કટિંગ કરી દઈશું. આવી રીતના આને કટિંગ કરી દઈશું. આવી રીતના આને કટિંગ કરી લેવાનું. આ કટિંગ થઈ ગયું. આપણે આ આગળનો ફ્રન્ટ આપણો આખો આ યોગ પ્રિન્સેસ ને નીચેનો બેલ્ટ, આ 3 પીસ કટિંગ થઈ ગયું. હવે આપણે પાછળનું ગળું જોઈ લઈએ કે ગળું આપણે કેટલું રાખવાનું છે ખુલ્લું. તો આમાં કેટલું છે, 4 ઇંચનો પટ્ટો છે. તો 4.5 આપણે અહીંયા ગાડી માર્કિંગ કરી દઈશું. અહીંયા 2 ઇંચનું ખુલ્લું રાખવાનું છે ટેમ્પરરી, એને થોડુંક પહોળું જોઈએ છે આવી રીતના, બરાબર. હવે આને છે ને પંચકોણ જેવું બનાવવાનું છે. આને થોડુંક અહીંયા આગળથી આમ ક્રોસ ને અહીંથી આને આવી રીતના ક્રોસમાં ખુલ્લું કરવાનું. જો અમે કેટલું ખુલ્લું કર્યું છે બતાવી દઉં તમારે, 3.75 ઇંચ જેટલું ખુલ્લું કર્યું છે, બરાબર છે. હજુ થોડું કરવું તો થાય, 4.25 સુધી લઈ જવું તો લઈ જવાય, 4.5 સુધી લઈ જવું તો લઈ જવાય, પણ વધારે નહીં કરવાનું. જેટલું વ્યવસ્થિત આપણને ડિઝાઇન લુક આવતો હોય ને એ પ્રમાણેનું ખુલ્લું કરવાનું. મેં ઉપર એટલું ને એટલું રાખ્યું છે, 2 ઇંચનું પહોળું, બરાબર છે. અને હવે આને અહીંથી સવાનું એક્સ્ટ્રા અહીંયા દબાણ કાઢી નાખવાનું અને પછી જે નિશાન પડે એ આપણે અહીંયા ગાડી પાછળનો ટક્સ, બરાબર, 4 ઇંચ સુધી લાવવાનું, વધારે નહીં લાવવાનું, બરાબર. તો જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ કરવા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી ઓનલાઈન ક્લાસ કરી શકે છે, તેની માહિતી મેળવી શકે છે. અને જે લોકોને બી આપણા ફર્મા મંગાવવા હોય તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ કરી શકે છે અથવા તો પછી કોલ કરીને પૂરેપૂરી માહિતી મેળવી શકે છે અને ઘર બેઠા મંગાવી શકે છે. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશ બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.